તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે નાનકડી દીકરી જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ દીકરી તો દુનિયા હલાવી નાખી હોય એવું લાગી રહ્યું છે. કેમ કે અત્યારે જે તમે નાનકડી દીકરી જોઈ રહ્યા છો સાહેબ, આ નાનકડી દીકરીએ જોરદાર રામાપીરનું ગીત ગાયું છે. અને તમારા ઘરે દીકરી અથવા દીકરા હશે સાહેબ આ ઉંમરના, પણ એ લોકો મોબાઈલમાં કાર્ટૂન જોતા હશે ને ગેમો રમતા હશે. પણ સાહેબ, તમે ખાલી આ દીકરીને એકવાર જુઓ. એમને એમ દીકરીઓ ભારત ભારત દેશનું નામ રોશન નથી કરતી ભાઈ. જો આવા આવા ટેલેન્ટો હોય છે સાહેબ, અને આ દીકરીનું ટેલેન્ટ જોઈને ભાઈ તમે તમે નહીં પણ તમારો મગજ આખો બંધ થઈ જશે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ બેનનો વીડિયો બતાવવાનો છું. સરસ મજાનું રામાપીરનું ગીત ગાવે છે સાહેબ. આવું તો મોટા મોટા કલાકારે ન ગાય કે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ વીડિયો બતાવું છું અને દિલથી યાર આ બેન માટે આશીર્વાદ આપજો, કેમ કે તમારા આશીર્વાદ છે એ જ બેનને હંમેશા ઊંચાઈ ઉપર લઈ જતા હોય છે. તો ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમને રિક્વેસ્ટ કરું છું કે ભાઈ, આ વિડીયોને લાઇક ન કરો તો ચાલશે, પણ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આ બેનને સપોર્ટ મળે. કેમ કે તમને ખબર છે કે અર્જુનભાઈ ઠાકોર, ગબ્બરભાઈ ઠાકોર એટલું સરસ મજાનું સાહેબ આ કામ કરી રહ્યા છે. ભલે લોકો એમના વિશે ગમે એમ કહેતા હોય, આમ છે ને તામ તેમ છે, પણ સાહેબ ખરેખર માનવતાની દ્રષ્ટિએ જોવા જઈએ ને સાહેબ, તો નાનાથી લઈને મોટા કલાકાર બધાને સપોર્ટ કરે છે ભાઈ. અને પર્સનલી આપણે જોતા હોય છે કે હમણાં એક આદિવાસીનો છોકરો હતો ભાઈ ચેતન, કે એમને પણ એમને સપોર્ટ કર્યો ને સાહેબ આખા સોશિયલ મીડિયામાં ખરેખર હાહાકાર મચાવી નાખ્યો છે. તો એ છે સાહેબ આપણા ગબ્બરભાઈ ઠાકોર ને અર્જુનભાઈ ઠાકોર. તો ખરેખર એમને તો પહેલાં હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તમે એક સારી એવી સેવા કરી રહ્યા છો ભાઈ. કેમ કે પોતાનો ઘરનો સ્ટુડિયો છે તો એ પોતે અલગ અલગ કલાકારને બોલાવે છે, એમની પાસેથી કોઈ ચાર્જ લેતા નથી, પણ એ થકી એમને મદદ કરે છે ને વાયરલ કરવામાં એ લોકો ખૂબ જ મદદ કરે છે. તો thank you so much Arjunbhai Thakor, Gabbar Gabbarbhai Thakor, તમે બહુ સારું કામ કરી રહ્યા છો. હવે હાલો આ દીકરીને પણ પોતાના સ્ટુડિયોમાં બોલાવી અને સરસ મજાનું ગીત ગવડાવ્યું છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.